Dhari વનવિભાગ દ્વારા દીપડાના હુમલામાં મૃત્યુ પામનાર બાળકના પરિવારને પાંચ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. Dhari વનવિભાગ દ્વારા તાજેતરમાં દીપડા પર દ્વારા હુમલા કરી મૃત્યુ પામનાર ચિરાગ વિપુલભાઈ ભાભોરના પરિવારને પાંચ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. Dhari નજીક ગરમલી ગામ પાસે દીપડા દ્વારા બે વર્ષના બાળક ચિરાગ વિપુલભાઈ ભાભોર ઉપર શિકારની ગણતરીએ દીપડા દ્વારા હુમલો કરવામાં આવેલો હતો, જે હુમલામાં બાળકનું મૃત્યુ થયેલું હતું. ત્યારે સરકારના નિયમો અનુસાર મૃત્યુ પામનારના પરિવારને પાંચ લાખ રૂપિયા આપવાના હોય છે, જે બાબતથી વન વિભાગ દ્વારા માત્ર ગણતરીના જ દિવસોમાં જરૂરી કાર્યવાહી પૂર્ણ કરી મૃત્યુ પામનાર બાળકના પિતા વિપુલભાઈ ભાભોરને ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે ચેક અર્પણ કરાયો. ત્યારે વન વિભાગના આરએફઓ જ્યોતિબેન વાંઝા, ફોરેસ્ટર અને ગાર્ડ સહિતનો સ્ટાફ દ્વારા ગરમલી જઈ તેમના પરિવારને સાંત્વના આપી પાંચ લાખ રૂપિયાનો ચેક સુપ્રત કરવામાં આવ્યો.
ગરમલી મુકામે જોરુભાઈ ઇંગોરાળાની વાડી ઉપર ત્યાંના એના જોરુભાઈના મજૂર ત્યાં ભાંભોર ગોધરા સાઈડના ત્યાં મજૂરી કરતા હતા. એમના દીકરા જે ચિરાંદભાઈ વિપુલભાઈ ભાંભોર, એનું દીપડાએ હુમલો કરતા એનું મૃત્યુ ઉપજ્યું હતું. એના ભાગરૂપે સરકાર તરફથી આજે પાંચ લાખનો ચેક એના પરિવારને બોલાવી અને એને અર્પણ કર્યો છે. એમાં ઉપસ્થિત જોરુભાઈ ગામના સરપંચ, ગામના આગેવાનો બધા અને વન વિભાગના તમામ અધિકારીઓ સાથે આજે એને પાંચ લાખનો ચેક આપ્યો છે સરકારશ્રી તરફથી.